Bhanvad ગામની પવિત્ર ભૂમિ પર આવેલા વીર માંગડાવાળાની જગ્યા પર ભૂતવડ ડાડાની પુણ્યતિથિ નિમિત્તે તારીખ આઠ એપ્રિલે ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યા છે, જેમાં ડાડાનો અગિયાર કુંડી હવન, સાંજે મહાપ્રસાદ તથા રાત્રે દસ કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું છે. અહીં મહત્વનું છે કે દેવભૂમિ દ્વારકાના Bhanvad ગામની પવિત્ર ભૂમિ પર આવેલ વીર માંગડાવાળા ભૂતવડ ડાડાની જગ્યાએ ભૂતવડ ડાડા કે જેણે ગાયો પાછળ વીર ગતિ વહોરી હતી.
બોલો ભૂતવડ દાદાની જય, મહાસતી પદ્માવતી માત કી જય. સર્વે ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને અમારું ભાવભર્યું નિમંત્રણ આપવાનું કે દર વર્ષની જેમ આ વર્ષ પણ, એટલે કે આઠ ચાર બે હજાર ને પચીસ ને મંગળવારના રોજ વીર માંગડાવાળા ભૂતવડ દાદાની પુણ્યતિથિ એટલે કે અગિયાર ચૈત્ર સુદ અગિયારસના શુભ દિવસે અહીં ઉજવવામાં આવશે. તો આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને અમારું હાર્દિક નિમંત્રણ છે. પ્રસાદી લેવા માટે તથા લોક ડાયરો માણવા માટે અમો આપને સૌને હાર્દિક નિમંત્રણ આપીએ છીએ. અહીં જે કાર્ય સૂચિ થાય છે દર વર્ષ અવારનવાર અને દર વર્ષ જુદા જુદા કાર્યક્રમો અહીં આ સંસ્થા દ્વારા રજૂ કરવામાં આવે છે. એમાં આ વર્ષ પણ વિશાળ સંખ્યામાં મહાપ્રસાદી લઈ શકે એના માટે અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તો અમે આપ સૌને ફરી ફરી એક નિમંત્રણ આપીએ છીએ કે આપ સૌ અહીં પધારો અને જે અમારા Bhanvad ભૂતવડ દાદાની જગ્યા આવેલી છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો, Bhanvad ગામ, તેના પાદરમાં જે વીર માંગડાવાળા ભૂતવડ દાદાની જગ્યા આવેલી છે ત્યાં આપ પધારી અને દાદાના આશીર્વાદ લ્યો એવી અમે આપ સૌને વિનંતી કરી છે. આ જગ્યાના મહંત શ્રી હંસા મહારાજ એની લાગણી છે કે આખા ગુજરાતમાંથી અને ખૂણે ખૂણેથી આ જગ્યામાં આવી અને દાદાની મહાપ્રસાદી લે એવું ભાવભર્યું નિમંત્રણ હંસા મહારાજના પરિવાર દ્વારા આપવામાં આવે છે.